ચાલો મિત્રો, વાનેચા ફેમિલી vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે morbi હનુમાનજી મહારાજની જગ્યામાં દર્શન માટે આવ્યા છીએ. હું તમને સરસ મજાના મંદિરના હનુમાનજી મહારાજના દર્શન કરાવીશ. મિત્રો, shree rokadiya હનુમાનજી મહારાજનું મંદિર છે, જે તમે જોઈ રહ્યા છો. બહુ સરસ મજાની જગ્યા છે. ચાલો મિત્રો, તમે હનુમાનજી મહારાજના દર્શન કરી લ્યો. morbiની અંદર રોકડિયા હનુમાનજી મહારાજની જે જગ્યા આવેલી છે સરસ મજાની, એ તમે જોઈ રહ્યા છો. સરસ મજાનું મંદિર છે, જગ્યા પણ સુંદર છે, બહુ જ રળિયામણું વાતાવરણ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, કરણો છે લાલ, ગુલાબી, પીળી, સરસ મજાના વૃક્ષો પણ છે તે તમે જોઈ રહ્યા છો. તે પીળી કરણનું ઝાડવું છે. જય બજરંગબલી હનુમાનજી મહારાજના દર્શન કરો મિત્રો. તમને જે હું દર્શન કરાવી રહ્યો છું, સરસ મજાનું મંદિર જે આવેલું છે રોકડિયા હનુમાનજી મહારાજનું. જગ્યા પણ ખૂબ જ રળિયામણી છે. તમે જો morbi આવો તો અચૂક દર્શન કરવા માટે અહીંયા આવજો મિત્રો. જો આપણે અહીંયા મહારાજ આવી ગયા છે, હનુમાનજી મહારાજની જગ્યાના બાપુ છે જે પૂજા કરે છે, તેમનો પણ હું તમને થોડોક સંપર્ક કરાવીશ મિત્રો. ચાલો આપણે બાપુ સાથે વાત કરીએ.
જય શ્રી રામ.
જય બજરંગબલી હનુમાનજી મહારાજ. શું મહારાજ, આપણે આ મંદિરની અંદર કેટલા ટાઈમથી આ મંદિર અહીંયા બને?
10 વર્ષ થયા. 10 વર્ષ થયા પૂજા કરું, 10 વર્ષ મંદિરની બહાર.
10 વર્ષથી. સરસ. હવે આપણે હનુમાનજી મહારાજનું, આપણે રોકડી હનુમાનજી તરીકે છે અને જગ્યા આપણે કઈ આનો એરિયા કયો કહેવાય અહીંયા આવવું હોય દર્શનમાં?
રોકડી હનુમાનજી, ધર્મગંગા સોસાયટી, નવી પીપળી,
નવી પીપળી અને morbi.
morbi.
હા, morbi. તો મિત્રો, આપણે સુરતથી અહીં ફરવા માટે આવેલા છીએ, મહારાજ સાથે દર્શન કરીએ. તમે કોઈ પણ વખત morbi આવો તો આપણે જે તમને એ એડ્રેસ આપ્યું ત્યાં અચૂક દર્શન કરવા માટે આવજો. અથવા તો તમે જો કંઈ પણ દક્ષિણા બક્ષિણા પણ દેવા માગતા હોય તો ઓનલાઈન કે એ મંદિરની અંદર એ લોકો સ્વીકારતા હોય છે. હનુમાનજી મહારાજની જગ્યા પણ બહુ મસ્ત છે, રળિયામણી છે. તમે ક્યારેક આવો દર્શન માટે ચોક્કસ આવજો. જે આપણે અહીંના મહારાજ છે જે અહીંયા પૂજાપાઠ કરે છે. સરસ મજાની જગ્યા છે મિત્રો. ચાલો મિત્રો, હું તમને થોડીક હનુમાનજી મહારાજની જગ્યાનો ગ્રાઉન્ડ ફ્લોર બતાવીશ. સરસ મજાના જે વૃક્ષો આવેલા છે, જગ્યા પણ રળિયામણી છે, ખૂબ જ મજાનું ગ્રાઉન્ડ છે, જે દર્શન માટે લોકો ખૂબ જ આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, અષ્ટમી આવી, જન્મદિવસના હિસાબે આજે થોડીક બધું સરસ મજાનું શણગાર કરી રહ્યા છે હનુમાનજી મહારાજની જગ્યા. ચાલો મિત્રો, આપણે હનુમાનજી મહારાજના મંદિરેથી ઘેરે પહોંચી ગયા છીએ. હવે આપણે જમી લઈએ, ભગવાનને પહેલાં જમાડીએ. કાનુડાને આપણે સરસ મજાની રસોઈ બનાવેલી છે, જે તમે જોઈ શકો છો. ભગવાન પણ સરસ મજાના કાનુડો આપણો બેઠેલો છે, તેને પણ આપણે જમાડી લઈએ પહેલાં મિત્રો, પછી આપણે જમીએ. સરસ મજાના ખાનાને આપણે સોમનાથથી લઈ આવેલા છીએ, જે તમે જોઈ શકો છો. સરસ મજાની મૂર્તિ છે. ચાલો મિત્રો, તમે જમવાના હોય તો આવી જાઓ. રસોઈ તૈયાર જ છે, બધા જમવા બેસી ગયેલા છે.
ચાલો મિત્રો, તમે હવે જમી લ્યો, અમે પણ જમી લઈએ. તમે હવે આપણા આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિડીયો તમને વારંવાર આવા પ્રથમ જોવા મળે. આપણે જો હવે પછી બારે ફરવા જઈશું તો બીજા પણ સારા સારા વિડીયો મૂકવાના છીએ, તમે જોઈજો અને પછી તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય યોગેશ્વર ભગવાન.